Patidar સમાજની યુવતી સામે પોલીસની કાર્યવાહી સામે ક્ષત્રિય સમાજના આગેવાને પણ સવાલો ઉઠાવ્યા છે. ક્ષત્રિય સમાજ અગ્રણી પદ્મિનીબા વાળાએ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ તેમની સાથે છે.
બેનું દીકરીઓનું જે માન છે એ ક્યાંક ને ક્યાંક એક સંસ્કૃતિને લઈને આપણે જોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓનું માન દિવસે દિવસે ઓછું થતું જાય છે. તો આપ લોકો કરવા શું માગો છો? આજે જેના સરઘસ નીકાળવાના હોય છે, મોટા મોટા કૌભાંડો જે લોકો કરે છે, ત્યાં આપ લોકોને કંઈ કરવું નથી, બરાબર છે? એ લોકોના સરઘસ નથી નીકાળવા અને જે લોકો કઈ ગુનાહિત નથી હોતા અને એ લોકોના, અને એ પણ ખાસ કરીને એક બેન દીકરીને થોડીક તો શરમ રાખો, થોડુંક તો એક માનવતા કંઈક દેખાડો.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સુવિધા સાર્વજનિક મેડિકલ કેન્દ્રના નામે વિવાદ સામે આવ્યો છે. અહીં જે મેડિકલ સ્ટોર ચાલી રહ્યો છે તે ટેન્ડરની પ્રક્રિયા વગર ચાલતો હોવાનું સામે આવ્યું છે અને આ અંગે મેડિકલ સ્ટોરના કર્મીને પૂછવામાં આવતું તો તેને જણાવ્યું છે કે મેડિકલ સ્ટોરનું સંચાલન લાઇફલાઇન હેલ્થ ઓર્ગેનાઇઝેશન ટ્રસ્ટ દ્વારા થાય છે. તો જે ટ્રસ્ટના ટ્રસ્ટી છગનભાઈ કથિરિયા છે અને જેની ટેન્ડરની પ્રક્રિયા છેલ્લે વર્ષ 2020માં કરવામાં આવી હોવાનો દાવો કરાયો છે. પરંતુ બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં દવાઓનો અભાવ છે અને જેથી ગરીબ દર્દીઓ મોંઘા ભાવની દવાઓ ખરીદવા મજબૂર છે. અને આ તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલના હિસાબી અધિકારીએ નિવેદન આપ્યું છે કે મેડિકલ સ્ટોરને નોટિસ ફટકારવામાં આવી છે, જે ટૂંક સમયમાં ખાલી કરી દેવામાં આવશે.
કોણીના ડૉક્ટરે કીધું હતું કે તમને કોણી દુખે છે તો એના માટે હે ને તમારે ઇન્જેક્શન આપવું પડશે. એટલે ઇન્જેક્શન લેવા નીચે મેડિકલમાં ગયો 3 નંબરમાં, તો અંદર સિવિલવાળાએ કીધું આ ઇન્જેક્શન અહીંયા નહીં મળે, તમારે પ્રાઇવેટમાંથી સુવિધામાંથી લેવું પડશે. એટલે પ્રાઇવેટમાંથી મેં ઇન્જેક્શન લીધું, 90 રૂપિયાનું ઇન્જેક્શન આવ્યું. આ દવા અંદર મળતી નથી.
પગના દુખાવાની દવા લેવા આવ્યો હતો. બીપીની આપી, દુખાવાની બહારથી લેવી પડે. અહીંયા એ કે અંદરથી લઈ લ્યો મેડિકલમાંથી, સરકારીમાંથી. હે ના, એ કે સિવિલમાં એ દવા નથી રાખતા દુખાવાની.
આ પગમાં નસ દબાઈ છે ને, એ દવા મારી ચાલુ છે અહીંથી. તો બે દવા આપી છે ને એક દવા એને એમ કીધું બહારથી લઈ લ્યો. ના, એને એમ કીધું અહીં નથી, એવું બહારથી લેવાની છે એવું કહી દીધું અમને.
થોડીક દે, હા, થોડીક દે ને બીજી બહારની લખી દે. એટલે અહીંયા આપી હોય ત્યારે મેં થોડીક લીધી, પૈસા થોડુંક પાછી દઈ દઉં, બીજું હું, નકર તો 700 800 ની થાય દવા.
એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટવાળી દવાઓ છે, પેશન્ટને જે અત્યારે જરૂરિયાતવાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધે હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય. કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે. આજ મારો જ દાખલો કહો કે 4000 રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું 4000 રૂપિયાની દવા લઈ લઉં.
એ બધાનું પણ કહેવું છે કે અમે તાત્કાલિક આને બંધ કરશું, કારણ કે મેડિકલ સ્ટોર આપણું સિવિલ હોસ્પિટલની અંદર એક જ મેડિકલ સ્ટોર હોવો જોઈએ. જે આ બીજો મેડિકલ સ્ટોર છે એ તાત્કાલિક બંધ કરવાનો આદેશ હોય તો હવે અમે આપણે તમારા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આ તાત્કાલિક નિર્ણય લઈ ને આ મેડિકલ સ્ટોરને બંધ કરવામાં આવે અને આટલા જેટલા સુપ્રિન્ટેન્ડન્ટો જે લોકોની નિગરાની નીચે આ થયું છે તેની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી આવે કે કયા આધારે તે લોકોએ આ મેડિકલ સ્ટોરને ચાલુ રાખવામાં આવ્યો હતો.
આ મેડિકલ સ્ટોર ટ્રસ્ટનો છે સાહેબ, લાઈફ લાઈન હેલ્થ ઓર્ગેનાઇઝેશન, છગનભાઈ કથિરિયા.
અને કેટલા સમયથી આપણે આ ચાલે છે?
એ ઘણો ટેન્ડર બાઇટ બધું ત્યારથી ચાલે છે.
કે હેલ્થ મિનિસ્ટર શ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું. સંકલનનો કોઈ સવાલ જ નથી, કેમ કે હવે જે કંઈ પ્રોસેજર છે એ આખી ઓનલાઈન છે. મારી પાસે ધારો કે ગાંધીનગરની અંદર જીએમએસસીએલની અંદર કેટલી દવા છે તો ઓનલાઈન હું અહીં બેઠા બેઠા જોઈ શકું છું. એટલે સંકલનનો કોઈ અભાવ નથી.
અરવલ્લી મોડાસા નડિયાદા હાઈવે પર ભારે વાહનોને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. 4 જાન્યુઆરીથી સ્ટેટ હાઈવે 59 પર સવારે 8 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ રહેશે. આગામી એક માસ સુધી જાહેરનામું અમલી રહેશે અને ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા આદેશ કરાયો છે. સ્થાનિક પાસિંગની ટ્રક અને નાના વાહનોને જ પરવાનગી મળશે. ઉલ્લેખનીય છે કે અકસ્માતોની વધતી ઘટનાને ધ્યાનમાં લઈ આ નિર્ણય લેવાયો છે અને આ મામલે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ મુખ્યમંત્રીને પત્ર લખી ચૂક્યા છે. તેમજ ધનસુરાના નગરજનોએ પણ આંદોલન કર્યું હતું અને અંતે નિર્ણય લઈ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ઉત્તર ગુજરાતમાં બીઝેડ કરતા મોટા કૌભાંડની આશંકા છે. લકી ડ્રોના નામે કરોડો રૂપિયાનો ગોટાળો. બનાસકાંઠામાં લકી ડ્રો ચલાવનારા સામે ગુનો દાખલ કરાયો છે. ગૌશાળાના નામે લોકોને છેતરતા હતા. ગૌશાળાના નામે ડ્રો કરવામાં આવે છે ને જેમાં કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને આ કરોડો રૂપિયાનો ટેક્સ ભરવામાં પણ નથી આવતો. કેટલાક પૈસા ગૌશાળા સંચાલકોને આપવામાં આવે છે અને બીજા પૈસા અશોક માળી અને તેના સાગરીતો વેચી નાખે છે. તો અશોક માળીએ પ્રથમ ડ્રો થરાદ તાલુકાના ડેન્ડુઆ ગામમાં આવેલ સુમેરપુરી ગૌશાળામાં કર્યો હતો અને જેમાં એક કૂપનની કિંમત 299 રૂપિયા હતી. સૂત્રોનું માનીએ તો આ ડ્રોમાં 3.25 લાખ જેટલી કૂપન વહેંચવામાં આવી હતી. તો આ અંગે જ વધુ અપડેટ મેળવીશું. સહયોગી કિશોર આપણી સાથે જોડાઈ ગયા છે. જી કિશોર, બીઝેડ કરતા પણ મોટું કૌભાંડ, શું છે આ કૌભાંડ, લોકોનું શું કહેવું છે?
ચોક્કસથી સંધ્યા, બીઝેડ ગ્રુપ કરતા પણ આ મોટું કૌભાંડ હોઈ શકે છે, કારણ કે પહેલા 3 ડ્રો થયા હતા અને તેના બાદ અત્યારે અનેક ડ્રો પણ થઈ રહ્યા છે. અશોક માળી ઉપર ફરિયાદ દાખલ થઈ છે. અશોક માળી અત્યારે ફરાર છે. જે પ્રથમ ડ્રો ડેડુઆની સુમારપુરી ગૌશાળામાં થયો હતો, ત્યાં અત્યારે અમે પહોંચ્યા છીએ અને સુમારપુરી ગૌશાળાના જે પ્રમુખ છે તે આપણી જોડે છે, ભાવભાઈ માળી. સીધી વાત કરીશું તેમના જોડે. આ ડ્રો ક્યારે થયો હતો, કેટલી કૂપનો રાખવામાં આવી હતી અને કેટલા પૈસા ગૌશાળામાં જમા થયા હતા?
આ ડ્રો સાહેબ છઠ્ઠા મહિનાની 8 તારીખે થયો હતો. એમાં.